પાટણ શહેરમાં ભગવાન જગન્નાથજીની એકસો ને બેતાલીસમી રથયાત્રા નિમિત્તે સૌપ્રથમવાર જગન્નાથ મંદિર ટ્રસ્ટ પરિવાર અને જગન્નાથ રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકરો દ્વારા આયોજિત જળયાત્રા ભક્તિ સંગીતના સુરો વચ્ચે ગણેશ આશ્રમ ખાતેથી નીકળી ભગવાન જગન્નાથજીના મંદિર પરિસર શુભ મુહૂર્તે સંપન્ન બન્યા બાદ જળને વિદ્વાનો બ્રાહ્મણોના મંત્રોચ્ચાર વચ્ચે આમંત્રિત કરવામાં આવેલ અને ત્યારબાદ જળનો ભગવાન ઉપર અભિષેક કરાયો હતો. ત્યારબાદ બપોરે બાર કલાકના શુભ મુહૂર્તમાં ભગવાનનો નેત્રોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો મંદિર પરિસર ખાતે પરંપરાગત માન્યતાના પ્રતિકરૂપ ભગવાનની તબિયત નાદુરસ્ત બનતા તેમની આંખો દુખાવા આવી હોય તેની યાદમાં જગન્નાથ મંદિરના ટ્રસ્ટ ટ્રસ્ટીગણ સહિત રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકરો સહિત જગન્નાથ ભક્તો દ્વારા ભગવાન નેત્ર ચિકિત્સા કરવામાં આવેલ હતી અને ભગવાનની આંખોને શીતળતા પહોંચે તેવા ભાવથી તેમના નેત્રો ઉપર મધ, ઘી, સાકર, તુલસી પાન, વરિયાળી, જાયફળ, ગંગાજળ, કેવડા જળ, ગુલાબજળ જેવા કુદરતી દ્રવ્ય વડે ભગવાનની આંખે પાટો બાંધી આરતી ઉતારી ભગવાનને આરામ માટે મામાના ઘરે મોકલવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.